આકાશવાણી અમદાવાદ વડોદરા રાજકોટ અને ભુજ કેન્દ્ર પરથી આપ સાંભળી રહ્યા છો ગ્રામ્ય વિસ્તારના શ્રોતા મિત્રો માટેનો કાર્યક્રમ ગામનો ચોરો આ પ્રસ્તુતિ આકાશવાણીના અમારા ભુજ કેન્દ્રની છે રામ રામ છે ગામનો ચોરો સાંભળનાર સૌ શ્રોતા મિત્રો અને ખેડૂત મિત્રોને નીલમબેન ના જાજા કરીને રામ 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 મિત્રો હિન્દી ફિલ્મ નું પેલું ગીત યાદ આવે છે કે આબ લાટ ચલે પણ આજના પરિપ્રેક્ષ્યમાં કે આજની ખેતીના સંદર્ભમાં જો જોવું હોય ને તો આજ ગીતને જરા આ રીતે રજૂ કરીએ અને પછી એને સમજવાનો પ્રયાસ કરીએ ને તો કંઈક વધુ યોગ્ય ગણાશે આબ લોટ ચલે નૈન બિછાએ બાહે પસારે તુજકો પુકારે ખેત તેરા આબ લોટ ચલે કહા પ્રકૃતિકી ઓર અને જી દોસ્તો ભારત સરકાર પ્રાકૃતિક ખેતી એટલે કે કુદરતી ખેતી ઓર્ગેનિક ખેતી અને જૈવિક ખેતી પણ આપણે જેને કહીએ છીએ એ ખેતીને પ્રોત્સાહન આપી રહી છે ખેડૂતોને કુદરતી ખેતી તરફ વાળવાનો પ્રયાસ કરી રહી છે જે ખેડૂતોના હિતમાં પણ છે અને આવનારી પેઢીના હિતમાં પણ છે કેમ કે આપણે કૃત્રિમ રસાયણોનો ઉપયોગ કરી અને જમીનની પ્રતને નુકસાન પહોંચાડ્યું છે હા આપણને થોડું ઉત્પાદન વધારે મળ્યું અને અમુક સમયે આપણા દેશના સંજોગો પણ એવા હતા કે જ્યારે આપણે ઉત્પાદન વધારવા તરફ ભાર મૂકવાની જરૂરિયાત પણ હતી પરંતુ હવે આ રસાયણોનો ઉપયોગ ધીમે ધીમે ઓછો કરવાની જરૂર લાગી રહી છે કેમ કે જમીનની પ્રત બગડી રહી છે જમીનમાં ઝેરી રસાયણોનું ઉમેરણ સતત કરે રાખવાથી જમીન ખરાબ થતી જાય છે પરિણામે ઉત્પાદન પર પણ માઠી અસર પડે છે એ તો ઠીક ઉત્પાદનમાં પણ એ કેમિકલનું ઝેર ભળવા લાગ્યું છે જેની અસર માનવના આરોગ્ય પર પણ પડવા માંડી છે અને આ બધી હકીકતો આપણને સમજાતા આજે ફરી પાછા આપણે ઓર્ગેનિક ખેતી તરફ વળવાનું નક્કી કર્યું છે અને સરકાર પણ ખેડૂતોને આ અંગે સમજ આપી રહી છે સહાય આપી રહી છે પ્રોત્સાહન આપી રહી છે અને જાણકારી પણ આપી રહી છે અને ખરેખર આજના સમયમાં પ્રકૃતિકી ઓર એટલે કે પ્રાકૃતિક ખેતી તરફ વળવાની તાતી જરૂર છે અને હવે આજના કાર્યક્રમની વાત કરીએ ને તો મિત્રો પ્રકૃતિ કી ઓર કેમ કે આપણે રસાયણો વાપરીને રસાયણયુક્ત ખાતરો દવાઓ આ બધું વાપરીને ખેતીને માઠી અસર પહોંચાડી દીધી છે અને હવે આ રસાયણોના દુષ્પરિણામો જ્યારે આપણને મળવા લાગ્યા અને આપણને સમજાયું કે ખેતીમાં કેમિકલ વાપરવા હાનિકારક છે જેના કારણે જમીન બગડે છે ઉત્પાદનમાં એ કેમિકલની અસર રહી જાય છે અને એના કારણે માઠી અસર પડે છે આપણા સ્વાસ્થ્ય ઉપર થોડું ઉત્પાદન વધારે ચોક્કસ મળતું હશે પણ સામે પક્ષે નુકસાન બહુ મોટું છે હા એક સમયે એવો હતો જ્યારે આપણને ઉત્પાદન વધારવાની જરૂરિયાત હતી દેશ સમક્ષ અનાજ ઉત્પાદન ક્ષેત્રે ઘણા બધા પડકારો હતા અને ત્યારે રસાયણયુક્ત ખાતરો જેવા કે યુરિયા ડીએપી વગેરે વાપરવાની પણ જરૂરિયાત હતી પરંતુ એ રસાયણો વાપરવામાં આપણે ક્યાંક પ્રમાણભાન ચૂકી ગયા અને પરિણામે આજે કેટલાક દુષ્પરિણામોની સજા આપણે ભોગવી રહ્યા છીએ અને મિત્રો આ અંગે અમારા કચ્છીમાં તો કહેવાયું છે કે કુદરત જો સાથ પાંચ છડે કરે ને કુદરત જો સાથ પાં છડે કરે ને વ્યાસુ કરેલા વિકાસ મતલબ જો મંજીરો પાં લાટ પ્યા વજાંયો પાંજી કલા કે છાભાસ આપણા એક નાના સરખા સ્વાર્થ માટે આપણે કુદરતના સાથને મૂકી દીધો ખરેખર તો કુદરતી ખેતી ઓર્ગેનિક ખેતી કે પછી નેચરલ ફાર્મિંગ જે કયો તે એ આપણી પૌરાણિક પૂરેપૂરી વૈજ્ઞાનિક એવી ખેતી પદ્ધતિ છે જે આપણે પરંપરાગત રીતે કરતા હતા જેમાં કુદરત પાસેથી જ મેળવી અને પાછું એને જ આપવાનો જે હેતુ હતો અને એ જે ચક્ર હતું એ ખરેખર ખૂબ સરસ અને સમજણપૂર્વકનું હતું ભગવાન શ્રી બલરામે જે ખેતીની આપણને શીખ આપી હતી એ ખરેખર સર્વોત્તમ ખેતી પદ્ધતિ હતી પરંતુ આપણે એ ખેતી પદ્ધતિને થોડા સમય માટે ભૂલી ગયેલા અને હવે ફરી પાછા જ્યારે આપણે એ જ ખેતી તરફ એટલે કે પ્રાકૃતિક ખેતી તરફ પાછા ફરવાનું મન બનાવ્યું છે ત્યારે સરકાર પણ એમાં સહાયરૂપ થઈ રહી છે કેન્દ્ર સરકારના કૃષિ મંત્રાલય હેઠળ અનેક સંસ્થાનો પ્રાકૃતિક ખેતીને નેચરલ ફાર્મિંગને પ્રોત્સાહન આપવાના અને ખેડૂતોને એ અંગે સહાયરૂપ થવાના પગલા ભરી રહ્યું છે ત્યારે આવો આપણે પણ એ અંગે આજે ગામનો ચોરો કાર્યક્રમમાં જાણકારી મેળવીએ અને આજે મિત્રો મળવાનું થયું રિજિયોનલ સેન્ટર ફોર ઓર્ગેનિક એન્ડ નેચરલ ફાર્મિંગના ડાયરેક્ટર ડોક્ટર શ્રી અજયસિંહ રાજપૂત સાહેબ સાથે અને એમની પાસેથી ઘણી બધી વાતો નેચરલ ફાર્મિંગ અંગે ઓર્ગેનિક ખેતી અંગે જાણવા મળી સરકારની સહાય સરકારની યોજનાઓ અંગેની માહિતી પણ મળી તો આવો આજે આપણે એમને મળી અને એમના જ મુખેથી સાંભળીએ પ્રાકૃતિક ખેતી અંગે योजनाओं सरकारओ उहाय अंगे नीति राम राम डॉक्टर अजय सिंह साहब राम राम मैडम डॉक्टर साहब आप रीजनल सेंटर फॉर ऑर्गेनिक एंड और नेचुरल फार्मिंग नागपुर से बिलोंग करते हैं वहाँ से आप आए हुए हैं। और खास करके नेचुरल फार्मिंग को बढ़ावा देने के लिए गवर्नमेंट जो काम करती है उससे आप जुड़े हुए हैं तो पहले तो साहब ये बताइए कि नेचुरल फार्मिंग की और लौट के जाने का गवर्नमेंट का उद्देश्य क्या है जी, आपने बहुत ही महत्वपूर्ण प्रश्न किया है मैडम आपका गुजरात इसमें सबसे आगे चल रहा है आपको जानकारी होगी की अब लौट चले प्रकृति की ओर प्राकृतिक खेती की ओर उसका उद्देश्य यह है सरकार का देखिए ऐसा है हमारी मिट्टी का स्वास्थ्य बिगड़ रहा है जी। हमारी मिट्टी में जो किसान भाई ये सब चीज़ें डाल रहे हैं केमिकल फर्टिलाइज़र है डीएपी और सबसे ज़्यादा खतरनाक पेस्टिसाइड हर्बिसाइड इंसेक्टिसाइड बीडीसाइड ये सारे साइड जितने भी हैं ये सारे के सारे जहर हैं मैंने ये हमारी मिट्टी के जीवन में जो हमारे सूक्ष्म जीव होते हैं उन सब का नष्ट कर देते हैं उसकी तो वजह से हमारे महाराष्ट्र जैसे आपने देखा होगा नाम सुना होगा यवतमाल जिला वहाँ के बहुत सारे किसानों की डेथ हो गई तो उसकी वजह से भारत सरकार के और हमारे जो हमारे पी साहब हैं उनका भी ये मतलब विजन आया है कि हमें अब प्रकृति की तरफ जाना चाहिए तो एक योजना अभी बहुत अच्छी महत्वपूर्ण आई है जिसका नाम ही रखा गया है नेशनल मिशन फॉर नेचुरल फार्मिंग इसमें किसानों के लिए बहुत सारी सहायता दी जा रही है इसमें पंचायत स्तर पर जो है काम चल रहा है और वहाँ एक एक गांव को अडेप्ट करके इसमें काम किया जा रहा है इसमें चैम्पियन फार्मर्स होंगे और ये किसान जो हैं बहुत अच्छी तरीके से प्राकृतिक खेती करेंगे और उनको कई तरह का सहयोग दिया जा रहा है फार्मर्स फील्ड स्कूल बनाए जा रहे हैं और उनको मैनेज है हमारा जो नेशनल सेंटर ऑफ नेचुरल फार्मिंग एंड आर्गनिक फार्मिंग जो जो हमारा गाज़ियाबाद में सेंटर है हेडकोार्टर और हमारे पांच और भी जो हैं जो रीजनल सेंटर्स हैं जिसमें जैसे आपने बताया कि इनमें मैं नागपुर से मैं हूँ ऐसे हमारे पांच जगह और रीजनल डायरेक्टर्स हैं वो पूरे हिंदुस्तान में प्राकृतिक खेती को बढ़ावा देने के लिए काम कर रहे हैं और वैसे भी हम लोग पहले ऑर्गेनिक फार्मिंग को प्रमोट कर रहे थे तो ये बहुत ही महत्वपूर्ण है आज के परिप्रेक्ष्य में तो अब जो योजनाएं हैं सरकार ने जो प्रमोशन के लिए बनाई हुई हैं उस योजना के बारे में थोड़ा विस्तार से माहिती दीजिएगा जी इसकी बहुत ही इम्पोर्टेंट योजना अभी बहुत आपको बताना चाहूँगा कि परंपरागत कृषि विकास योजना पहले से चल रही है हुँ. जो 2015-16 में आ गई थी जो मतलब पूरे हिंदुस्तान में चल रही है इसके अलावा जो है नॉर्थ ईस्ट जो हमारा ऐसा एरिया है पोटेंशियल जैसे कि सिक्किम जो है वो पूरा आ, मतलब जैविक राज्य घोषित किया गया है वहाँ पर एक ग्राम केमिकल भी कोई नहीं बेचता वहाँ पर भी हम लोगों ने एक कृषि मंत्रालय ने हमारे आई डिवीज़न हमारा जो है उन्होंने वहाँ पर एक एम ओ फॉर एन जिसका नाम है मिशन आर्गनिक फार्मिंग फॉर वैल्यू चेन डेवलपमेंट फॉर नॉर्थ ईस्टर्न रीजन इसका बहुत अच्छे से काम चल रहा है और यहाँ पर एफ पी ओ बनाए गए हैं फार्मर प्रोड्यूसर ऑर्गेनाइजेशन हैं उनको बाद में एफ पी सी में कन्वर्ट कर दिया गया और काफ़ी उसमें फ़ंड है बीच से ले कर प्रोसेसिंग करने के लिए फ़ंड है यहाँ तक कि रेफ्रिजरेट वैन्स भी दी जा रही हैं और क्लस्टर वाइज उनको बहुत सारा बेनिफिट जो है वो दिया जाता है उसमें पूरे क्लस्टर इतने अच्छे बन गए हैं कि वहाँ की जो कुछ इंपॉर्टेंट क्रॉप है जैसे आपके यहाँ पर ड्रैगन फ्रूट होता है या खारक होती है ऐसे वहाँ पर बहुत सारी स्पाइसेस हो रही हैं जो बहुत ही क्वालिटी के कमोडिटीज हैं फिर इसी तरह से वहाँ पर जो है जैसे आपने नागालैंड में सुना होगा नागा मिर्चा जिसका जी टैगिंग है जी। तो इन सब के उन्होंने एपीओज़ बनाए हैं और बहुत ही अच्छी स्कीम चल रही है वो एक्सपोर्ट भी कर रहे हैं इसमें भारत सरकार ने ऐसे प्राइम लोकेशंस में भी इनका आउटलेट खोलने के लिए परमिशन दी है मतलब उसके लिए फंड दिया गया है वो दिल्ली में मुंबई में कोलकाता में ऐसे जो मेट्रो सिटीज़ हैं वहाँ भी वो आउटलेट खोल के अपना प्रोडक्शन कर रहे हैं यहाँ तो तक कि कृषि भवन में भी एक जैविक थाली के लिए इसी तरह से एक आउटलेट बनाया गया है एक पूरी वो है मतलब एक वहाँ आप कभी जाते हैं कृषि भवन में दिल्ली में तो वहाँ पर भी आपको जैविक थाली मिल जाती है एक कैफेटेरिया इस तरह का बनाया गया जी अब किसी किसान को इन सब योजनाओं का लाभ लेना है तो वो कैसे उठा सकते हैं इसके लाभ बहुत ही इम्पोर्टेंट बात आपने पूछी है किसान को दूर जाने की जरूरत नहीं है आप जो हमारे जो एग्रीकल्चर डिपार्टमेंट हैं हार्टिकल्चर डिपार्टमेंट हैं उसमें आत्मा परियोजना एक चल रही है तो ये मोस्टली जो है ना डिप्टी डायरेक्टर एग्रीकल्चर आत्मा होते हैं या असिस्टेंट डायरेक्टर होते हैं आत्मा के उनके पास से सारी जानकारी मिल जाएगी और इसके अलावा अगर हमारे क्षेत्र में जैसे मैं पाँच राज्यों को देखता हूं जिसमें आपका गुजरात भी आता है तो आप हमारे नागपुर के सेंटर से भी कांटेक्ट कर सकते हैं तो कितने रीजनल काउंसिल्स यहाँ काम कर रहे हैं कितने सर्विस प्रोवाइडर्स यहाँ काम कर रहे हैं उन सबकी जानकारी हम आपको दे सकते हैं आपके किसान भाइयों को बता सकते हैं इनका पी सर्टिफिकेशन भी हो सकता है और अभी प्राकृतिक खेती का सर्टिफिकेशन भी उसके भी प्रोसेस में है वो भी हो जाएगा तो इस तरह से आप चाहें तो किसान भाई કે જ માન લીજે આપ ભુજ હે यहाँ पर भी अभी एग्रीकल्चर डिपार्टमेंट में जो डिप्टी डायरेक्टर हैं उनसे संपर्क करके आप सारी जानकारी ले सकते हैं और प्राकृतिक खेती का काम अभी युद्ध स्तर पे आपके गुजरात में भी चल रहा है आपके माननीय जो राज्यपाल साहब हैं उन्होंने भी ऑलरेडी आपका जो एक डांग डिस्ट्रिक्ट है उसको ऑलरेडी प्राकृतिक डिक्लेयर किया है इसके अलावा बहुत सारे एरिया में इवन अहमदाबाद के पास और कच्छ में भी हम देख रहे हैं हमारे जैसे हरीश भाई कर रहे हैं तो ऐसे बहुत सारे किसानों ने अभी प्राकृतिक खेती की तरफ कदम बढ़ाया है और बहुत अच्छा काम शुरू हो गया है अच्छा आप अभी कच्छ में हैं और कच्छ को देख रहे हैं कच्छ की खेती को एग्रीकल्चर को देख रहे हैं तो आपको यहाँ पे नेचुरल फार्मिंग की जो संभावना है वो कैसी दिख रही है ये आपने मेरे मन की बात पूछी है तो ये मैं आपको बताना चाहूँगा कि कच्छ को मैं जैसे हरीश भाई को मैं कह रहा था कि जब ये आज ड्रैगन फ्रूट के नाम से जानते हैं भविष्य में प्राकृतिक खेती के नाम से कच्छ को देखने के लिए लोग आए ऐसा पोटेंशियल यहाँ दिखता है अच्छा। और यहाँ पर ये बहुत मैं जानता हूँ काम कठिन है लेकिन असंभव नहीं है किया जा सकता है और करने का अगर हम प्रयास करेंगे तो निश्चित रूप से सफलता मिलेगी अच्छा अब कच्छ के जो किसान है वो यहाँ पे भी आए थे जी। इस मीटिंग में भी उन्होंने हिस्सा लिया जी। और उनके प्रश्न भी आपने जाने जी। तो उस दिशा में आपका क्या सोचना है मैडम मेरा ये सोचना है कि किसान को आज एक केवल किसान नहीं उसको थोड़ा प्रोसेसिंग भी करना होगा उसको अब इंडस्ट्री भी थोड़ी सी डालना होगी आपके पास बहुत सारी चीज़ें हैं अब मैं यहाँ देख रहा हूँ कि हार्टिकल्चर के बहुत सारे प्रोडक्ट हैं यहाँ पर ड्रैगन फ्रूट के साथ में ये आपका जो है मैं देख रहा हूँ बहुत सारा यहाँ पर जो वॉटर मिलान का है कैबिस का है और आपका एक आपके जो मैंगो की वेराइटी है केसर और इन्होंने सरस्वती वेरायटी जो डेवलप की है उसका कोई जवाब नहीं है मैं ये साथ चाहता हूँ कि जैसे की भी है इस तरह की चीज़ें जो यहाँ हो रही हैं है ना हाँ ये जो ये क्या है स्ट्रॉबेरी स्ट्रॉबेरी का मैंने देखा इतना बड़ा क्षेत्र शायद बहुत कम जगह मिलेगा आपको तो यहाँ इसकी स्पेशल ब्रांडिंग की जाना चाहिए हमने हरीश भाई को कहा है कि आप अपना कच्छ की इन सारे प्रोडक्ट की ब्रांडिंग करिए लेबलिंग करिए इसके बाद में हम इसको आ, मतलब मार्केटिंग के लिए आपको सपोर्ट भी करा देंगे और बहुत सारे ऐसे जो हमारे जो इत, इस तरह के जो एक्सपोर्टर्स हैं वो भी हमारे संपर्क में हैं इनसे सब मैं कच्छ को जोड़ना चाहता हूँ तो इट विल बी वेरी गुड पोटेंशियल आई रिक्वेस्ट ऑल द फार्मर्स ऑफ द कच्छ रीजन टू स्टार्ट नेचुरल फॉर्मिंग इन ए बिग वे और अंत में आपका कच्छ के फार्मर्स के लिए संदेश ये मेरा बड़ा सौभाग्य है कि मुझे गुजरात जैसे राज्य जहाँ पर कि एक कच्छ एक अपना एक ऐसा स्थान है वो अपना एक अलग एक कीर्तिमान स्थापित करता है बहुत सारी चीजों में जैसे इन्होंने बताया कि अभी कच्छ मैं तो कहता हूँ कि जिसने कच्छ नहीं देखा उसने कुछ नहीं देखा तो मैं चाहूंगा कि कच्छ का किसान बहुत समृद्धिशाली हो और मेहनत करे यहाँ के किसान मेहनती भी हैं हमने एक जो प्रोग्राम आज रखा था बहुत शॉर्ट नोटिस में उसमें भी हमारे जो जॉइंट सेक्रेटरी महोदय का जो विशेष वो था आग्रह कि हरीश भाई का देखना है फार्म हमको तो हमने देखा हमने जब उनसे कहा तो मैंने देखा कि सत्तर अस्सी किसान एक रात में इन्होंने मैसेज डाला और आ गए तो ये इस किस इस क्षेत्र की इस यहाँ के किसानों की मतलब काम के प्रति उनका जुनून मुझे दिखता है तो मैं समझता हूँ कि कच्छ एक अच्छा कीर्तिमान स्थापित करेगा इन नेचुरल फार्मिंग तो ऐसा मैं चाहूंगा कि कच्छ इसमें नंबर वन पर आए मैंने तो ये भी निवेदन किया आपसे कि आपका जो डिपार्टमेंट है बहुत अच्छा काम कर रहा है इसको स्प्रेड कराइए और मैंने अभी इस प्रोग्राम के जितने भी किसान थे उन सबका एक व्हाट्सएप ग्रुप भी बनाया कि हम केवल अभी नहीं हमेशा के लिए संपर्क में रहना चाहते हैं हमारा जो सेंटर है जो नागपुर में है वो हम भले नागपुर में बैठते हैं लेकिन हम व्हाट्सएप ग्रुप के माध्यम से टेलीफोन के माध्यम से मोबाइल के माध्यम से हमेशा जुड़े रहेंगे आपकी समस्या आज की नहीं जब भी कभी आएगी आप हमारे उस ग्रुप में डाल दीजिए हमको मेल कर दीजिए हम जरूर उसका जवाब देंगे क्योंकि हम चाहते हैं कि हमारे किसान किसान हमारे लिए सबसे महत्वपूर्ण है अन्नदाता हैं और उन्हीं से हम लोगों का ये सब जॉब जो भी है उन्हीं के लिए है एक्चुअली तो मैं आपका धन्यवाद देता हूं कि आपने इसको कवर किया और आगे भी इसको आप ब्रॉडकास्ट करेंगे ऐसी मेरी इच्छा है बहुत अच्छी बात कही डॉक्टर साहब आपने और डॉक्टर अजय सिंह राजपूत साहब आपसे बहुत अच्छी जानकारी मिली इसके लिए आप आपका आभार व्यक्त करती हूँ राम राम आ, राम राम मैडम तो मित्रों आज आपने मैं रीजनल सेंटर फॉर ऑर्गेनिक एंड नेचुरल फार्मिंग ना डायरेक्टर श्री अजय सिंह राजपूत साहब ने अनेम पास थी સારી એવી જાણકારી કુદરતી ખેતી અંગેની સમજ મેળવી અને હવે આગળ વાત કરીએ ને તો મિત્રો કુદરતી ખેતી એટલે કે નેચરલ ફાર્મિંગ પ્રાકૃતિક ખેતી આપણે અપનાવીએ અને સાથે સાથે એમાં આધુનિક ટેકનોલોજીનો સમન્વય કરીએ ને તો બહુ સારા પરિણામો એમાં મળે છે અનેક રોગો પર પણ નિયંત્રણ મેળવી શકાય છે આ ઉપરાંત ઉત્પાદન પણ ગુણવત્તાયુક્ત મેળવી શકાય છે જેમ કે જીવામૃત છે ઘન જીવામૃત છે છાસામૃત છે આ બધા ઉત્પાદનોથી કે આ બધા ઓર્ગેનિક ખાતર અને રસાયણથી આપણે હવે અપરિચિત તો નથી જ પરંતુ હા ઉપયોગ ઓછો વધતો જરૂર કરીએ છીએ પણ આજે કુદરતી રીતે બનાવવામાં આવતા જંતુનાશકો અને ખાતરો છે એનો ઉપયોગ વધે એ ખાસ જરૂરી છે આ ઉપરાંત મલ્ચિંગ હવે મલ્ચિંગ પ્લાસ્ટિકનું આવરણ કરીને કરીએ છીએ પરંતુ પુરાતન કાળમાં પણ મલ્ચિંગ તો થતું જ હતું પાંદડાનું કે પછી ઘાસ વગેરેથી બનાવવામાં આવતું અથવા તો પાક અવશેષોનું પણ આવરણ કરી અને આપણે જમીનને ઢાંકી અને એમાં ભેજ જાળવી રાખવાનો પ્રયાસ કરતા હતા જેના કારણે જમીનમાં ભેજ તો જળવાઈ રહે સાથે સાથે એ આવરણ ધીમે ધીમે ખાતર બની અને જમીનમાં ભળી જઈ અને જમીનને પોચી તેમજ ભરભરી પણ બનાવી રાખે આમ પાણીની બચત થાય અને જમીનની અંદર બીજા પોષક તત્વોનું ઉમેરણ પણ થઈ શકે તો એવી જ રીતે પાક ફેરબદલી કે પછી આંતરપાક પાક પદ્ધતિ આ બધી પદ્ધતિઓનો ઉપયોગ આપણે કરતા જ આવ્યા છીએ જેના કારણે અમુક પોષક તત્વો કોઈ પાક જમીનમાંથી ખેંચી લે તો સાથે બીજો પાક એવો વાવ્યો હોય કે જે એ જ જમીનમાં એ પોષક તત્વોની પૂર્તિ કરતો હોય આમ જમીનની પ્રત જાળવી રાખવામાં કુદરત જ આપણને મદદરૂપ થાય અને સાથે ખાતર મેળવવા માટે ગૌધન કે પશુધન રાખ્યું હોય જેની મદદથી જમીનમાં કુદરતી ખાતર આપણે ઉમેરી શકીએ અને ગાય આધારિત ખેતીથી ગૌપાલનનો ઉદ્દેશ પણ સિદ્ધ થાય દૂધ ઉત્પાદન અને દૂધની પેદાશોના વેચાણથી ખેડૂતને વધારાની આવક પણ પ્રાપ્ત થાય અને મહામૂલું છાણિયું ખાતર પણ ખેડૂત મેળવી શકે એ છાણિયા ખાતરમાં પાક અવશેષોનું ઉમેરણ કરી અને પાછું કમ્પોસ્ટ ખાતર બનાવી શકાય અને એ કમ્પોસ્ટ ખાતરનું ઉમેરણ જમીનમાં કરવાથી જમીનની પ્રત સુધારી શકાય જમીનની પ્રત જાળવી શકાય અને આપણે એ રીતે આપણી પૃથ્વીને પણ તંદુરસ્ત રાખવામાં મદદરૂપ થઈ શકીએ ફાળો આપી શકીએ તો મિત્રો આજે આપણે ગામનો ચોરો કાર્યક્રમમાં વાત કરી કુદરતી ખેતીની સરકારના પણ ખેડૂતોને પ્રાકૃતિક ખેતી તરફ વાળવાના પ્રયાસોની એની યોજનાઓની અને મિત્રો ફરી મળીશું ત્યારે કુદરતી ખેતીને પ્રાકૃતિક ખેતીને અપનાવીને સારું એવું ઉત્પાદન મેળવતા ખેડૂતો સાથેની વાતચીત પણ આપણે આ કાર્યક્રમમાં સાંભળીશું તો આજે લઈએ રજા તો ગામનો ચોરો કાર્યક્રમ સાંભળનાર સૌ શ્રોતા મિત્રો અને મિત્રોને નીલમબેનના કરીને રામ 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 આપ સાંભળી રહ્યા હતા ગ્રામ્ય વિસ્તારના શ્રોતા મિત્રો માટેનો કાર્યક્રમ ગામનો ચોરો આ પ્રસ્તુતિ હતી આકાશવાણીના અમારા ભુજ કેન્દ્રની જેનું પ્રસારણ આકાશવાણીના અમદાવાદ વડોદરા રાજકોટ અને ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું